નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસો બત્રીસથી તેરસો નવ, પાટડી બારસો એંસીથી બારસો પંચ્યાસી, ભચાઉ બારસો પંચોતેરથી બારસો છન્નું, કુકરવાડા બારસો છત્રીસથી તેરસો ચૌદ, મોરબી બારસોથી બારસો, જેતપુર અગિયારસોથી તેરસો, સમી બારસો નેવુંથી તેરસો ત્રણ, બહુચરાજી બારસો નેવુંથી તેરસો વીસ, પાલીતાણા અગિયારસો ત્રીસથી બારસો ત્રીસ, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, હિંમતનગર તેરસો પાંચથી તેરસો અઢાર, ધાંગધ્રા બારસોથી બારસો એકાવન, અમરેલી અગિયારસો ચાલીસથી બારસો પંચાણું, કલોલ તેરસોથી તેરસો વીસ, રાજકોટ અગિયારસો સાહીઠથી તેરસો પાંચ, દિયોદર બારસો નેવુંથી તેરસો સત્તર, જસદણ એક હજારથી બારસો એકત્રીસ, જોટાણા બારસો ચોર્યાસીથી બારસો ત્રાણું, જામજોધપુર બારસો પચાસથી તેરસો અગિયાર, કડી બારસો નેવુંથી તેરસો પંદર, હારીજ બારસો એકતાલીસથી તેરસો અઢાર, બાવળા તેરસો ચોત્રીસથી તેરસો ચોત્રીસ, ઈડર તેરસોથી તેરસો પંદર, ધાનેરા બારસો એંસીથી તેરસો પચીસ, માણસા બારસો એંસીથી તેરસો બાવીસ, સિદ્ધપુર બારસો સાડત્રીસથી તેરસો સોળ, વાંકાનેર બારસો ઇઠોતેરથી બારસો ઇઠોતેર, પાંથાવાડા બારસો નેવુંથી તેરસો પંદર, બોટાદ અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, મહેસાણા બારસો છત્રીસથી તેરસો સત્તર, આંબલીયાસણ બારસો એંસીથી બારસો છન્નું, ઇકબાલગઢ બારસો નેવુંથી તેરસો પંદર, ડીસા તેરસોથી તેરસો પંદર, લાખણી તેરસોથી તેરસો છવ્વીસ, વિજાપુર તેરસોથી તેરસો પચીસ, જામનગર એક હજાર પચાસથી બારસો સત્યાસી, ભીલડી બારસો સિત્તેરથી તેરસો દસ, વારાહી બારસો પચાસથી બારસો પંચ્યાસી, થરા બારસો સિત્તેરથી તેરસો ચોવીસ, શિહોરી બારસો પિસ્તાલીસથી તેરસો અગિયાર, અંજાર બારસો નેવ્યાસીથી તેરસો નવ, થરાદ બારસો એંસીથી તેરસો એકત્રીસ, રાહ બારસો એંસીથી તેરસો દસ, તલોદ તેરસોથી તેરસો વીસ, પિલુડા બારસો પંચાણુંથી તેરસો અઢાર, ચાણસ્મા બારસો સાહીઠથી તેરસો આઠ, ગુંદરી બારસો પંચ્યાસીથી તેરસો પંદર, ઢીમા તેરસોથી તેરસો ત્રીસ, ભુજ બારસો પંચ્યાસીથી બારસો નવ્વાણું, ગોંડલ અગિયારસો એકાણું થી બારસો એકાવન, વિસનગર બારસો પચાસથી તેરસો સત્તર, ગોઝારિયા બારસો નેવું થી તેરસો તેર, પાટણ બારસો સિત્તેરથી તેરસો અઠ્યાવીસ, વાવ બારસો પંદરથી તેરસો સોળ, રાધનપુર બારસો એંસીથી તેરસો પચીસ, નેનાવા બારસો પચાસથી તેરસો સત્તર, જામખંભાળિયા અગિયારસોથી બારસો છત્રીસ, ભાભર બારસો બ્યાસીથી તેરસો પચીસ, પાલનપુર બારસો છ્યાસીથી તેરસો પંદર.